કેટલાનું વેચાણ થયું?
અમારું લાખ રૂપિયાનું થઈ ગયું.
લાખ રૂપિયાનું વેચાણ થઈ ગયું છે?
હા.
અને એ મારું સારી રીતે વેપાર થયો અને સારી રીતે મેં સરસ લાગ્યું.
એ અમે અમારા ગામડામાં અમે જે પકાવીએ એમાં અમે કઈ વેલ્યુ નહીં, અને બહાર લઈને આવીએ તો એનો વધારે અનુભવ થાય.
4000 તો અત્યારે થઈ ગયું, અત્યારથી સવાર સુધી.
અમે આ જે સાત્વિક ફૂડ ફેસ્ટિવલ છે એ 23 વર્ષથી કરી રહ્યા છે. આ વર્ષે ડોક્ટર KR Shroff ફાઉન્ડેશનના માધ્યમથી અને સૃષ્ટિના જોડાણથી અમે એક નવી કોશિશ કરી છે કે અરવલ્લી અને ડાંગના ટ્રાઇબલ વિસ્તારના ખેડૂતોને સાત્વિકમાં લાવવાની કોશિશ કરી રહ્યા છે અને ત્યાંની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ વેચાય અને ત્યાંની જે પ્રોડક્ટ છે એ પ્રોસેસ થઈને વેચાય, એના ઉપર આપણે ભાર મૂક્યો છે. તે થકી આ એવું બનશે કે જે અમદાવાદના જે પૈસા છે એ આપણા ટ્રાઇબલ વિસ્તારના ખેડૂતો પાસે જશે અને તેનાથી એક નવી ક્રાંતિ આવવાની શરૂઆત થશે. અત્યારે જે બહેનો આયા છે એમનું જે વેચાણ છે એ પહેલા જ દિવસે ઘણા બધા એવા બહેનો છે કે પહેલા જ દિવસે પૂરું થઈ ગયું હતું. એમના ત્યાંના લોકલ સંપર્ક દ્વારા બીજી વસ્તુ અહીંયા મંગાવી અને વેચી રહ્યા છે અને ઘણા બધા ખેડૂતોને એવું કહેવું છે કે આટલું વેચાણ એમને એમના જીવનમાં પહેલી વાર કોઈ મેળામાં કર્યું હોય તો એક નવો અનુભવ એમના માટે પણ છે અને અમારા માટે છે કે અમે KR Shroff ફાઉન્ડેશનના માધ્યમથી એવા ખેડૂતોને અમે લાભ આપી રહ્યા છે કે જે ખેડૂતોને ખરેખર માર્કેટની જરૂર છે.
એટલે અમને જે માર્કેટ મળવું જોઈતું હતું અને ખરેખર ખાનાર વર્ગ સુધી અમે જે પહોંચાડવા માંગતા હતા એ અમને સૃષ્ટિ સંસ્થાના માર્ગદર્શન પ્રમાણે પહેલાં તો એમને અમારી જમીનની ચકાસણી કરી, માટીની ચકાસણી કરી અને સ્થળ પર માણસો મોકલીને એના ફોટા લીધા જમીનના બધા, અને ખરેખર અમે લાયબલ છીએ કે કેમ, પછી અમને અહીંયા આવવા માટેનું પરમિશન આપી છે. તો અમને પણ આનંદ થાય ને એના માટે અમે જે સંસ્થા અમને જે માર્ગદર્શન આપ્યું છે, ત્રણ ત્રણ મિટિંગો અમારા અરવલ્લી જિલ્લામાં કરી અને પછી અમને આ અહીં આવવાનો જે ચાન્સ મળ્યો છે એ માટે અમને ગૌરવ છે. અને ખરેખર સૃષ્ટિ માટે અમે અમારા શબ્દો માટે અમારી ડિક્શનરીમાં શબ્દો ખૂટી.
બંને સંસ્થાઓએ સાથે મળીને એવું નક્કી કર્યું છે કે લગભગ 1000 ખેડૂતોને અમે એનરોલ કરવા છે અને 1000 ખેડૂતોના ખેત ઉત્પાદનો એ સૃષ્ટિ પ્રાકૃતિક ખેડૂત હાટના માધ્યમથી એ લોકો સુધી પહોંચે એ અમારો ટાર્ગેટ રાખીને અમે કામ કરી રહ્યા છે. અત્યારે 11 ખેડૂત હાટ ચાલે છે, જેમાં 5000 નિયમિત ગ્રાહકો છે. એ 11 ખેડૂત હાટને 100 સંખ્યા સુધી પહોંચાડવાનો અમારો ટાર્ગેટ છે. ખાસ કરીને એવા ખેડૂતો કે જેમની આજીવિકાનો સોર્સ ખેતી છે અને જેમને બજારની પહોંચથી દૂર છે, એવા ખેડૂતોને ખાસ અમે ટાર્ગેટ કરી રહ્યા છે. ખેડૂતનો દીકરો ખેતીમાં ટકી રહે એ માટે વેલ્યુ એડિશનનું જે કામ કરવું છે એમાં ડોક્ટર KR Shroff ફાઉન્ડેશનનો સહયોગ અમને જરૂર છે અને એના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ.
અરવલ્લીમાંથી બાયડ છે, મેઘરજ છે, શામળાજી, ભિલોડા, એમ અલગ અલગ જે ગ્રુપો છે, એમના બહેનોના ગ્રુપો છે, એમને શું પ્રાકૃતિક ખેતી કરે છે અને એમને તાલીમ આપી હતી આ મહિનાની અંદર, કઈ કઈ રીતે વેચાણ કરવું, શું શું પ્રોડક્ટ લાવી, કઈ રીતે પેકિંગ કરવું, એ બધું આપણે સૃષ્ટિ દ્વારા અને એમના સહયોગ આર્થિક રીતે doctor KR Shroff foundation એમના સહયોગથી આ બધી એમને બહેનો આપણે અહીંયા બોલાયા છે વેચાણ ખાતે અને એમનો રિસ્પોન્સ સારો છે.
ચાર પ્રકારના અથાણા લઈને આવ્યા છે.
આ ચાર પ્રકારના અથાણા?
એક કેરી ચૂંદો, એક ગોળ કેરીનું અથાણું છે, પછી મેથી ચણાનું છે, કટ્ટી.
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો?
અમે અરવલ્લી થી આવ્યા છે, મેઘરજ અરવલ્લી.
બરાબર. અત્યારે મેં ફોન પર તમને સાંભળ્યા કે તમે બીજું કેરીનું અથાણું મંગાવી રહ્યા હતા.
હા, મંગાવી રહ્યા છીએ.
તો કેમ મંગાવવું પડ્યું?
અથાણું કેરીનું અમારા જોડે પૂરું થઈ ગયું છે. એટલે મંગાવ્યું.
એટલે તમારું 4 દિવસમાં એટલું બધું વેચાયું કે તમારે પૂરું થઈ ગયું અને પાછું અરવલ્લીથી મંગાવવું પડે.
હા.
તમે અહીંયા પહેલી વાર આવ્યા?
અમે પહેલી વાર આવ્યા.
બરાબર. કેવો રહ્યો અનુભવ તમારો?
અમારા સરસ અનુભવ રહ્યો.
અને કેવો છે સપોર્ટ? બીજા બધા લોકો કેવો સપોર્ટ કરી રહ્યા છે?
ગ્રાહકોનો સપોર્ટ એટલો છે, સૃષ્ટિ જે છે સંસ્થા એનો અમારો સારો અનુભવ થયો, રિસ્પોન્સ સારો આપ્યો. બધી રીતે અમને સારી સુવિધા કરી, જમવાનું છે, રહેવાનું છે, બધું એ સારું છે.
બરાબર. અને ગ્રાહકોએ તમારા નંબર લીધા?
ગ્રાહકો અમારે ઘણા નંબર લીધા.
બરાબર.
મેઘરજ સુધી કોન્ટેક્ટ કરીશું.
અને અત્યાર સુધીમાં કેટલાનું વેચાણ થયું?
અત્યાર સુધી અમારા કાલનું અમારે 4 4 4500, 4000, 5000 જેટલું થઈ ગયું. આજે અમારે 4000 તો અત્યારે થઈ ગયું અત્યારથી સવાર સુધી.
બરાબર.
એવું થયું.
અમે સખી મંડળના બહેનો છે. અમે અમારી જોડે 1000 બહેનો કામ કરે છે. અમે છેલ્લા 6-7 વર્ષથી પ્રાકૃતિક ખેતી જ કરીએ અને જાતે જ રંતાળું, હળદર, દરેક જાતના શાકભાજી એ બધું અમે જાતે પ્રાકૃતિક જ કરીએ છીએ.
તમે સૃષ્ટિમાં આયા પહેલા નોર્મલ માર્કેટમાં વેચતા હતા અને અહીંયા વેચ્યું તમે 2-3 દિવસનું એક્સપોઝર વિઝિટ માટે તમે આવ્યા છો, તો કેવું લાગ્યું હવે?
અમને બહુ સરસ ને બહુ આનંદદાયક.
કેવું ઇમ્પ્રુવમેન્ટ તમે જોયું? હવે આગળ કેવા પગલા?
ઘણો ફેરફાર જોવા મળ્યો અમને. એના પરથી એટલી શીખ મળી. અમે ત્યાં કરતા હતા એ નાના પાયે કરતા હતા, હવે અમે મોટા પાયે કરી, અમે ઓર્ગેનિક ખેતી કરી અને આગળ વધીશું અને થોડું કંઈક કમાઈશું એવી અમને ભાવના છે. અને આ સાત્વિક જે કે મેળો કહેવાય કે જે કહેવાય એમાં અમે આયા અને એમાંથી અમને જુદી જુદા વિસ્તારના માણસો જોવા મળ્યા.
બરોબર.
હા, બરાબર. એટલે જુદા જુદા માણસો શું કરે છે, અમે શું કરીએ છીએ, અમારાથી કંઈક અલગ બધા કરે છે, તો અમે એના કમ્પેરમાં જઈએ અને કંઈક કરીએ જીવનમાં, એમ કે કંઈક પ્રેરણા લેવા માટે અમે અહીંયા પહેલી જ આ મુલાકાતમાં અમને ઘણું બધું શીખવા મળ્યું છે.
ટોટલ કેટલાનું વેચાણ થયું?
ટોટલ હશે લગભગ
અમારે 3 દિવસનું 10,000 ઉપર જેવું થઈ ગયું.
મારે 16-17 હજાર નું થયું છે.
બરાબર.
આજે અંદાજ બધું ભેગું થઈ.
બરાબર.
હવે અહીંથી શીખીને ગયા એટલે અમે અમારા પર મેસેજ આવશે તો અમે અમારી રીતે પ્લાનિંગ કરીને અમે જરૂરથી હિંમતનગર આવીશું.
ચોક્કસ.
આનાથી હજી વિશેષ વસ્તુ લઈને આવીશું અમે.
બરાબર.
બોર હશે બોરડી પરથી લેતા આવીશું, આ લીમડા પરથી ગિલોય લેતા આવીશું, જંગલમાંથી કઈક વસ્તુ જે ઓર્ગેનિક મળતી હશે એ લેતા આવીશું, અમારા ખેતરની લેતા આવીશું, બીજી બહેનોને પણ અમે શીખડાવીશું. અમે ત્રણ ત્રણ પંચાયતોમાં પ્રાકૃતિક કૃષિ તરીકે બી શિક્ષણ આપીએ છીએ.
અમે ઓર્ગેનિક ખેતી કરીએ ને એ અમે અમારા ગામડામાં અમે જે પકાવીએ એમાં અમે કઈ વેલ્યુ નહીં, અને બહાર લઈને આવીએ તો એનો શું ભાવ મળે, અમે કેવી રીતે ખેતી કરીએ એ રીતે અમે વધારે અનુભવ થાય.
અને એ મારું સારી રીતે વેપાર થયો અને સારી રીતે મેં સરસ લાગ્યું. અહીંયા જે પ્રાકૃતિક ખેતીનો અમે જે અમારા અરવલ્લી જિલ્લામાં જે અમને વાવેતરમાં અમે જે વેપાર કર્યો ને એમાં અમે સારી આવક મળી.
અને સૃષ્ટિમાં આવે એટલે અમને આ વેપાર કરવાનો બહુ ગમ્યું અને અમને પૈસા પણ મળ્યા, અમને ઘણો ફાયદો થયો, અમને ગમ્યું બહુ કે આવું કરવાથી અમને ઘણો લાભ થાય છે.
બરાબર.
એટલે અમે તે ઓછા ભાવે વેચતા હતા ને અહીંયા આવે એટલે પછી અમને
જે પ્રમાણે મહેનત કરી એ પ્રમાણે
મહેનતનું ફળ અમને મળે છે આમાં.
તો 3-4 દિવસ થઈ ગયા અહીંયા, તમને કેટલાનું વેચાણ થયું?
અમારું લાખ રૂપિયાનું થઈ ગયું.
લાખ રૂપિયાનું વેચાણ થઈ ગયું છે?
હા.
અને તમે કે પહેલી વાર આવ્યા?
હા, પહેલી વાર.
કેવું લાગે છે તમને?
બહુ સારું,
સરસ. બીજી વાર પણ આવવા.
અને બધાનો ગ્રાહકોનો રિસ્પોન્સ કેવો છે?
બહુ સારો. પાછો રિપીટ પાછા આવ્યા.
પાછા આવ્યા છે?
હા.
વાહ.
બસ, તો આ જ રીતે જે નાની ખેતી કરતા જે ખેડૂતો છે, ખેડૂત બહેનો છે, એ બહેનો હિંમતનગરના સૃષ્ટિ પ્રાકૃતિક ખેડૂત હાટમાં આ વખતથી જોડાવા જઈ રહી છે કે જે લોકો અમદાવાદમાં આવીને કઈ રીતે માર્કેટિંગ કરવું, કેવા કસ્ટમર સાથે સંપર્ક કરી શકાય, કેવી રીતે વાત કરી શકાય તે શીખીને સૃષ્ટિ પ્રાકૃતિક ખેડૂત હાટમાં આવી રહ્યા છે. તો તમે પણ ચોક્કસથી સૃષ્ટિ પ્રાકૃતિક ખેડૂત હાટ હિંમતનગરની મુલાકાત લો.
થોડા સા તીખા.